ભાણવડમાં પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ગાયત્રીનગરમાં આવેલ ચર્ચ ખાતે નાતાલના પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ચર્ચને શણગારવામાં આવ્યું હતું અને ઠેર ઠેર કોમી એકતાના દર્શન પણ આ ઉજવણી વેળાએ થયા હતા. ભાણવડથી મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડમાં નાતાલ એ ઉજવણી કરવામાં આવી હતી. ગાયત્રીનગર ખાતે આવેલ ચર્ચમાં નાતાલ પર્વની વિશેષ અને શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન ઈસુ ખ્રિસ્તીના જન્મના વધામણા કરવામાં આવ્યા હતા. ઉજવણીમાં હિન્દુ મુસ્લિમ લોકો પણ ખાસ સહયોગ આપીને જોડાયા હતા અને આ ઉજવણી વેળાએ ઠેર ઠેર કોમી એકતાના પણ દર્શન થયા હતા. સવારથી જ નાતાલ પર્વને લઈને ચર્ચ ઉપર ઉત્સાહ જોવા મળ્યો હતો. નાના બાળકોએ ડાન્સ, નૃત્ય તેમજ યોગના કાર્યક્રમો કરી સૌને આશ્ચર્યચકિત કર્યા હતા. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા. તમામ બાળકોને ચર્ચમાં વર્ષોથી વસવાટ કરતા સિસ્ટર માયાબેન તરફથી શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી હતી. બપોરે ચર્ચમાં મોમીન સમાજના અગ્રણી સ્વર્ગસ્થ ગુલામ હુસેન નાથાભાઈ કોટડિયાના આર્થિક સહયોગથી બટુક ભોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ચારસોથી વધુ બાળકોએ લાભ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે જીવદયા પ્રેમી અશોક ભટ્ટ, અનવર કોટડિયા, મુરાદભાઈ કોટડિયા સહિતના લોકોએ ખૂબ ખૂબ ઉજવણી કરી હતી અને તમામને હેપી ક્રિસમસની વધાઈ કરવામાં આવી હતી.
નમસ્કાર, હું અશોક ભટ્ટ. આજે પચીસમી ડિસેમ્બર એટલે નાતાલનો તહેવાર. ભાણવડ ખાતે આવેલા ચર્ચમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નાતાલ પર્વની ખૂબ ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આજના દિવસે ખાસ કરીને નાતાલ પર્વની ખાસિયતની વાત કરીએ તો ભાણવડ ખાતે છે તે ક્રિશ્ચન કોમ્યુનિટી બહુ ઓછી છે, છતાં પણ હિન્દુ અને મુસ્લિમો એકતાના પ્રતીક ભાગરૂપે એ નાતાલ પર્વની ઉજવણી છે તે કરીએ છીએ. આજના દિવસે ખાસ કરીને સવારે છે તે સાંસ્કૃતિક કાર્યક્રમ, બપોરના ભાગ્યે બટુક ભોજન, જેમાં ચારસો બટુકોએ ભોજનનો લાભ લીધો. ત્યારબાદ છે અહીંયા સુંદર ભગવાન ઈસુનો જન્મ છે તે ગાયોની ગમાણમાં થયેલો હોવાથી ગાયોની ગમાણનું એ પ્રાકૃતિક ચિત્ર તેમજ એક રંગોળી અને આખા ચર્ચને છે તે ખૂબ રોશનીથી શણગારવામાં આવ્યું છે. અને આજના દિવસે ભાણવડના ભાવિક ભક્તજનોએ દર્શનનો લાવો લીધો છે. અને આ તકે અહીંયા ચર્ચમાં જે સિસ્ટર છે, સિસ્ટરે ખૂબ આજના દિવસે પ્રાર્થના પૂજા કરી અને આ પર્વની છે તે ધૂમધામપૂર્વક ઉજવણી કરી છે.